હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, છ વાગે ઉઠ્યા હતા, મસ્ત દૂધ ભરાઈ ગયા. ચકુબેન આવ્યો નહોતો, રાતે મેળામાંથી લેટ ઘેર આવ્યો હતો, એટલા માટે ઉઠ્યો જ ના અત્યારમાં. બાકી હું એકલો ભરાઈ આવ્યો હતો, ડીજીને નહોતો લઈ ગયો, કારણ કે ઠંડી ખલાસ જબરજસ્ત ખતરનાક પડે છે. બાકી તો મારા ભાઈને જ્યાં છે, રિંકેશને બધા પ્રવાસમાં બે ત્રણ દિવસ માટે. એટલે મિત્રો, સવાર સવાર મોર્નિંગમાં નહીં ધોઈને અગરબત્તી કરવાનો વારો આપણો આવી ગયો છે. તો બાકી એક મારા ભાઈ કરી લેતા. જો મુનેશનો રાતનો ઉજાગરો છે એવો છે. એ ભાઈ મેળા, એ મેળો, કારતકનો મેળો ઊભો થા હેડ. જો, હજી તો ઊંઘી રહી છે મિત્રો. હોય જલસા છે, હોય લીલા લહેર છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી જો, નાસ્તો કર્યો, પડીકું કોણ લાઈટો? હા, પડીકું કોણ લાઈટો? અરે ઢોળાઈ ગયું બધું, ખબર કે ભાગ ગયા બચ્ચા, ભાગ ગયા. ટાટા કર દે હતા, ટાટા કર દે. હા, ઓકે, લઈ લ્યો, લઈ લે તાર ફોન લઈ લે, એમ મૂક્યો. બાકી તો મિત્રો, હું જો તો મેળામાં તો મેળામાં તો મસ્ત લાઇટિંગ વાળી આઈટમ લાવ્યો છે. જોજે. કેવી લાગે છે જરા કમેન્ટ કરજો. બંધ કરી દઈએ, ઉઠશે ને તો પાછી બગડશે. બંધ તો નહીં થતી. હા, થઈ જશે. બાકી આપણો નાસ્તો કોમકાજ કર ચાલુ છે. દીવાબત્તી મસ્ત થઈ જઈ છે મિત્રો. Good morning.
Good morning, જય માતાજી.
શું કરે? લસણની ચટણી, મતલબ કે અમારે તો ખૂબ લાલ મરચું કહેવાય ને, આપણું તો મરચું બનાવવાનું ચાલુ છે. મારો નાસ્તો તૈયાર થઈ ગયો, રોટલી.
અરે.
મિત્રો, આપણો રોટલી અને ચા તૈયાર થાય છે. ચા નાસ્તો કરીને પછી મળી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને રાજુ કાકુને આજે નહીં આવવાના, કારણ કે રાજુ કાકાની તબિયત થોડી બગડી છે. ફોન આવ્યો તો મોર્નિંગ મોર્નિંગમાં. એ ડીગુ, ઓમાય ઓય આય. તો મિત્રો, અમે જઈએ છીએ બધા સાલ લેવા માટે. કાલે હવાન એકલાને મૂકી આવ્યો હતો. કાલ તો આપણે શૂટિંગ કરવાનું હતું, પણ આજે આપણે હંગાત જવાના છીએ. ડીગુ આવી ગયું. ચોકન જવાનું હો?
હા, તો મિત્રો હેતમજી. તો મિત્રો પોકી જાય છીએ કપાસવાળા ખેતરમાં. ઈંડા ઉપર ના રે, પેલા હિજડા ઉપર મેલ, પેલા હિજડા ઉપર ભરાઈ દેજો ગાપા, કો તો થોભલાને વચ્ચે મૂકી દે એટલે રહ. પણ ઈંડો ના, ઈંડામાં ના મેલે. હા, ભાઈ ગયો, ભાઈ ગયો. હવે થોડો પેલે થોભલા મૂકી દે. તો મિત્રો સાલ લઈ લી એટલે પછી જે રાગ રાગ ઘેર બધો. તાર સુધી આપણા એરંડા બેરંડા જોઈ લો. હવે તો કપાસ કરતી એરંડા મિત્રો મોટા દેખાવા માંડ્યા. માર બુન પીને ટોયકા પાડે. તો મિત્રો હવે કપાસ કરતી એરંડા મોટા કમ્પ્લીટ ઓડ બંધ દેખાવા માંડ્યા છે. તો હવે આટલો વખત રૂ વેણી અને પછી કપાસ કાઢી દેવાના. આ ખેતરમાં એરંડા થઈ ગયા. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ.
બાલે ચા પીવા. હા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ. અમે ડીગીને બે જણા જો તો જંત્રાલ, જંત્રાલથી ચા લાવે છીએ પીવા માટે મને મમ્મીને બધા.
મારી મમ્મી.
સારું, ડીગીને મમ્મી બોલાય બાલી કે બાલી ચા પી દે.
બાલે ચા પી લે.
તો બધાને ચા પી દઈએ અને પછી સાર થઈ હોય તો મિત્રો નીકળીએ ઘેર. થઈ તો પછી અમે કીધીએ ઘેર ચા પી. તો મિત્રો હવે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. લગભગ લગભગ અગિયાર વાગી જવાની તૈયારીમાં છે. દસ વીસ મિનિટ બાકી છે.
કઈ દસ મિનિટ.
અગિયાર વાગવામાં કેટલી વાર બાકી? મુન્ને ઘેર આવી જશે. મેળાનો એક્સપિરિયન્સ છે. હું શું કર્યું તું મુન્ના કે?
ટેન્ડરમાં ફર્યો.
હામાં
આટલે લે, આટલે લે.
ટેન્ડરમાં
ચકદોડમાં પછી
રેલગાડી ફર્યો, મોટી ચકડોળમાં ફર્યો, લોકોની ખાધી, વિમાનમાં બેઠો.
હમ હમ. આહા.
અને પેલી આવતી નહીં ઊંચી થાય નથી થાય એમાં બેઠો તો હળ્યું આવું લાઈ એ આવું થાય,
હોળિયું.
હા.
આવું થાય, આવું થાય, આવું.
ઓહો આહા. તો મિત્રો મોના તો મેળા મજા પડી ગઈ. હવે આપણે તો જમવાનું તૈયાર થાય એટલે જમીન પર જઈએ શૂટિંગ. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો. ઘરમાં જમવાનું રેડી લગભગ લગભગ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. અગિયાર વાગ્યાને વીસ મિનિટ થઈ છે. શું છે ભાઈ? એ જોજો પડે પડે.
પેલું લાવું.
એ તો મુન્યાનું હ રાતી ચાલુ કર, એમાં લાઈટો રાતી જ હોય. લે,
Thank you, Papa.
thank you, thank you પપ્પા. બાકી thank you પપ્પા.
તૈયાર? અમે બાપાને ગણપતિ હાંગલા.
આ તો હોટલમાં જઈને તૈયાર થતું ને દસ મિનિટ થઈ.
સારું કહેવાય પણ હોટલ ના અને ઘર કહેવાય, ઘરમાં તૈયાર થાય.
હાલું કેવા હાલું કેવા કરતા.
શાનું શાક છે?
મગની દાળ.
મગની દાળ. હોટલમાં તો વાટ જોવી પડે, ઘરમાં તો જ તૈયાર થાય ને આટલું જલ્દી. ચિંતા હોય ભાઈ કોમ જવાનું છે, ટાઈમ થઈ ગયો છે, મોડું થશે એટલે. તો મિત્રો જમી લઈએ, જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગ માયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યો છે એક અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. ખેમા મૂર્છનના ગેટઅપમાં આવી જાય છીએ મિત્રો. અને કાલ બે ચાર દિવસ આપણે સલંગ અહીંથી આ કોમ્પ્લેક્સ રહ્યું છાનાભાઈ કોમ્પ્લેક્સ, એ કોમ્પ્લેક્સથી જ મિત્રો વિડીયો શૂટિંગની શરૂઆત કરીએ છીએ. જેમ પહેલાં આપણે બાપા સીતારામથી કરતા ને એવી રીતના હવે આ વાયરા કોમ્પ્લેક્સથી ચાલુ કરીએ છીએ. ટીમના દરેક સભ્યો મસ્ત તૈયાર થઈ ગયા છે અને શૂટિંગના કટ લેવાના ચાલુ થઈ ગયા. જો આ સોયલા સોમુ કાકો બેઠા, આટલા એક ભાઈ કપડાં પહેરીને ઊભા છે. મોમોને દિવાલના ઓઠા છે, કદાચ દેખાતા નહીં થોડા. હા હવે દેખાણા. તો મિત્રો સરસ બન્યા રહો, એક કટ બતાવીએ.
હું આવ્યો જોવા ને લગભગ અગિયાર વાગ્યા છે.
ઓહો, વહેલા નીકળી જાય લાગો છે એમ?
અરે આવતો તો હેડતો રિક્ષાવાળો આવતો તો હાથ માર્યો તે પાછો બેહાલ લીધો, બેહી ગયો.
અમાર અમાર ગામના રિક્ષાવાળા બેહાલ લાવો ગમે તેને.
ના ના બેહાલ બધો મજામાં.
ખેલું ફઈને શું કરે છે? વચમાં ડાયા ફુવા હમાસર મળ્યા હતા, તમે કોઈ કૂંટ લારી લાયા હતા.
અમે ઊંટલારી તો લાયા હતા પણ શું થયું, વખો પડતો તો પાછું કીધું કાઢી નાખવાના હું જફા.
હારું પેટ્રોલ ડીઝલ વગરનું સાધન કહેવાય,
ઓવા
ના ના, આવું સાધન રખાય.
લેબરતી હેડ.
એ તો જીવણિયા કલ્લો લેબડો લાયા હોય ને બાજુની વાળીથી ના શું ઊંટની એટલે ત્રણ ફેરા કરો.
ડાયા ફુવા તો વાત ના થાય, તાડી જેવડું ધારવા ને તો કુચકો મારી ચડી જાય તો.
અહો
ફુવો એટલા મજબૂત હો, ઓય આવતા ને ફઈને હંગાત લઈને એટલે તાને ઓ ફુવા ઘ- ઘણું દુઃખ થાય
આ તો તાર ફઈ મરી ગયો ને એટલે નકર તાર ફઈની વાત જુદી હતી હોય કણો.
અને
અમાર ફઈ તો.
પણ આ
તમારી વાતો જુદી હોય છે. તમે અમારા ગામમાં પગ મેલો છો ને એટલે તો બધા મોઢા ઉપર કોઈ ખુશાલી આવે છે.
અરે સોમલો આવી ગયો પહેલો દોડ્યો દોડ્યો હો તાણે
ખુશ ખુશ થઈ જાય તરત નહીં. અરે મુએ વાયકણ આયો તો ખમણનો કટકો આલવા, ત્યાં ફુવન બારે કીધું લાય બેહવા દેવાય.
જો જીવણી બેહી ગયો. આ તમે આયા તો તમે બેહી જા.
જીવણિયા રાતથી નવ વાગે ને ખાઈ પીને સીધા વય આવી જવાનું.
જોમાવાનું વાતો.
પણ આ ખેમલો ખરો ને માર બહુ ઢીલું બહુ ઢીલું.
હજી તો ઇતિહાસની વાતો તો રાતથી મટતી રાય ખેગારની.
ઓહ રાતી.
સર સરપંચ હું તો કહું છું, આપડે તો વાય જ રહેવાનું, ફુવા પાન ઘેર ઉકા જવું પડે, જઈને આબુ ના કરતા હોય.
તો મિત્રો ચાર વાગી ગયા છે, આવું શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. અને ઘેર તો કોઈ નહીં, ડીગી મુન્યો, ડીગી મમ્મી, પછી મા બોન, આ બધો મિત્રો ખેતરમાં સાલ લેવા માટે જતો રહ્યો છે. લાઇટે કાપી લીધી. ચાર વાગે ને આઠ વાગે સવારે આવે છે, ચાર વાગે લાઇટનો કાપ હોય છે. બાકી શૂટિંગનો રેગ્યુલર ટાઈમ આ જ થઈ ગયો ચાર વાગ્યાનો. તો મિત્રો, ચા નાસ્તો લઈ લીધો છે, ચાય અને નાસ્તો છે બેગમાં. બાકી એક પત્તો લાવ્યો છે, કોઈક પ્રોગ્રામ લાગે છે, પણ હવે શું છે બનાવું તાને ખબર પડે. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, ચા નાસ્તો કરીને બેઠા હતા અને મુનેશભાઈનો ફોન આવ્યો કે પટિયું લઈ અને ખેતરમાં આવો ચાલ લેવા માટે. તો હવે આપણે નીકળ્યા છીએ ચાલ લેવા માટે. જતા વેરી બરજીએ લઈ જવાનો છે.
મમ્મી પપ્પા આવ્યો. મમ્મી.
શું ખેતરમાં આવતો રહે છે?
અમે તો એકલા હતા રે.
હમ
અમા ઘેર આબુ, બાબા, મારે ઘેર આબુ. બાબા, મારે જેવું લાગે.
બરજો લઈ જવાનો. આપણે ઠેલામાં પડ્યો બધું, ઘેર જઈને આલું પડીકું લાવ્યો. તો મિત્રો, હવે હેડ્યા છીએ ઘેર. મારે બરજો લેવાનો તો અને આ જો ખબર બેસી મુન્ને મમ્મી આગળ પુટલીઓ ફરીને જાય. મુન્ને પાછળ ખુશી આવી જાય ને તે ખુશી અંગાત જાય. બળદિયો આટલા જ છે મિત્રો, નજીક. તો હું બળદિયો લેતા જઈએ. એ બાંધેલો રહ્યો વાયરો ને છે. દીકી તું હેડે ને શ્યામ.
ના.
તો મિત્રો, મસ્ત છ વાગી જશે, સરસ ભેંસો દોવાઈ જાય છે. મારા બંને બધો ખોણ ને એવું તૈયાર કર્યું છે ભેંસોનું. નાગેશ આવે છે, દૂધ રેડી થઈ ગયું છે. તો આ તો પહેલાં પહેલાં બેસી જાય બાઇક ઉપર. અને મને મમ્મી ખોળે છે ચોળો ને શેકો શાક કરવા માટે. બાકી તો મિત્રો, દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. મેં દૂધે પરી કરી છે, તો દૂધ ભરાઈ જઈએ અને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને દૂધ ભરીને તો વહેલા સાત વાગે ઘેર આવી ગયા હતા. ઘેર આવી અને અમારા માસી હતો બીમાર પડ્યો હતો, તો મારા બુન, હું અને ડીગી ત્રણજણો ખબર કાઢવા ગયો હતો. તો ખબર અંતર પૂછીને હવે આવ્યા છીએ. અને બીજી એક વસ્તુ કે મિત્રો, વિડીયો બનાવો પણ ફોન ચાર્જમાં મૂકી દીધો હતો, કે આપણે તો ભૂલી જ ગયા હતા. ડીગુ કરજે ચાલુ. આહા ઓહો,
બે.
અરે મારા હારું જબરું સાલા
ફુગ્ગા ફુગ્ગા આયા ભાઈ.
હાલ તો એ લાય
હે હિરલ આવે છે,
તો એટલા.
મને ફૂટી જાય રાજે કે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને ભૂખાઈ લાગી છે, કારણ કે ઓલરેડી લેટ પડી જાય છે. હા, જો પત્તો હતો ને પેલા એનો એનો બનાવે છે વેલણીઓ. તમારે બધાને ફોજ્જો કહેતા છે, અમારે વેલણીઓ એક, બાકી આપણા માટે બનાવી છે ચોળીને શેકવાનું શાક.
ખાવું.
દૂધ છે, રોટલા છે, રોટલીઓ છે, આટલું બધું હું હા કેટલી વાનગીઓ છે, ચા છે પછી.
ચા મેલ્યો છે.
હમ અચ્છા, તો મસ્ત જમી લઈએ મિત્રો, જમીન પછી મળી.
બપોરનું આજ મરચું.
મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. કાલે આપણે લગભગ લગભગ બાયોગ્રાફી બનાવવાની ટ્રાય કરીશું. આજ મિત્રો ટાઈમ મળ્યો નહીં એટલા માટે નહીં બનાવીને, કે વિચાર તો આજે જ હતો, પણ કાલ હવે જોઈશું. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.